બ્રેકિંગ બનાસકાંઠા ભાભર. બનાસકાંઠા જિલ્લાના સરહદી વિસ્તારોમાં સરકારી શાળાના શિક્ષકોના લીધે વિદ્યાર્થીઓનો મોતની મુસાફરી. ભાભર તાલુકાના કપરુપુર પ્રાથમિક શાળાના 40 વિદ્યાર્થીઓને એક જ ટેમ્પોમાં ભરીને કરાઈ મુસાફરી. તમામ 40 વિદ્યાર્થીઓ અને 4 શિક્ષકો નાનકડા લોડિંગ ટેમ્પોમાં સવાર થઈ ભાભરના કપરુપુરથી દિયોદર સુધી પહોંચ્યા હતા. કોણ કરાવી રહ્યું છે નાના ભૂલકાઓને મોતની મુસાફરી, એક મોટો સવાલ ઊભો થયો હતો. માત્ર બનાસ ડેરીની મુલાકાતનો લેટર લીધો હતો, જેમાં વિડીયોમાં શાળાના શિક્ષકો પણ જિલ્લા શિક્ષણ અધિકારી કચેરીથી કોઈ પણ પ્રકારની પરવાનગી લીધી નથી તેવું કબૂલી રહ્યા છે. વારંવાર સરહદી વિસ્તારોમાં વિદ્યાર્થીઓની જોખમી મુસાફરીનો વિડીયો વાયરલ થઈ રહ્યો છે. તાલુકા જિલ્લા શિક્ષણ અધિકારી દ્વારા આવા શાળાના સંચાલકો સામે કડક કાર્યવાહી કરવામાં આવે તેવી લોક માંગ ઉઠવા પામી છે. જોકે સરકારના પરિપત્રોને ઘોળીને પી જતા શિક્ષકો સામે જિલ્લા શિક્ષણ અધિકારી આ બાબતે કાર્યવાહી કરશે ખરા તેવા વેધક સવાલો લોકમુખે ચર્ચાઈ રહ્યા જોવા મળ્યા હતા. બ્યુરો રિપોર્ટ, બનાસની અસ્મિતા, ભાભર સુઈગામ, બનાસકાંઠા.
કેટલા બાળકો ભર્યા છે?
સ્કૂલમાં મુલાકાત માટે આવેલા છીએ.
હા, એટલે કેટલા બાળકો ભર્યા છે? કેટલા બાળકો છે?
બાળકો છે 35.
હે?
હા.
વાહન કેટલા બાળકોનું પાર્કિંગ છે? તમે કોણ છો?
અમે શિક્ષક.
કઈ સ્કૂલમાંથી છો?
કપૂર શાળા.
હે?
મુલાકાતે આવેલા છીએ અહીંયા સણાદર મુલાકાતે.
હા, એટલે મને કોલેજ, હા, મને ખબર છે.
હા, ડેરીની મુલાકાતે આવેલા છીએ.
આ ડેરી છે. હા. આટલા બધા બાળકો ભરે ને કંઈ અકસ્માત બીજો થાય તો જવાબદાર કોણ?
બરાબર છે સાહેબ, બરાબર. મુલાકાતે જ આવ્યા છીએ અહીંયા અને મુલાકાત લઈને પાછું શાળામાં જવાનું.
હા હા આટલા બધા પરમિશન તમે લીધી છે કોઈ ડીઓ કચેરીથી? પરમિશન બતાવો ને મને જિલ્લામાંથી શિક્ષણ અધિકારીની.
અમે ઈમેલ કરેલો છે સાહેબ, ડેરીમાં મુલાકાત માટે ઈમેલ અમે કરેલો છે અને ત્યાંથી પરવાનગી આપી એટલે અમે અહીંયા અહીં ડેરીમાં.
હમ હમ ક્યાંથી આપી? ડેરી તો આપશે, પણ તમને આવા વાહનમાં આટલા બાળકો ભરીને આવો છો, કંઈ પણ અકસ્માતની ઘટના બને તો જવાબદાર કોણ? હે, તમે શિક્ષણ અધિકારીની, જિલ્લા શિક્ષણ અધિકારીની પરમિશન લીધી ખરા? કેટલા બાળકો ભર્યા છે તમે?
35-40 છે.
શું નામ છે તમારું?
વસંતભાઈ પટેલ. અમે ચાર સ્ટાફ છીએ, ચાર જણા છીએ.
4 જણા છે. કોણ છે જવાબદાર વ્યક્તિ?
હા,
કોણ મુખ્ય તમારા આચાર્ય?
અમે ચાર આવેલા છે સ્ટાફમાંથી.
આચાર્ય સાથે છે?
આચાર્ય શાળામાં છે.
આચાર્ય શાળામાં છે. નંબર આપો મને એમનો. બરોબર. ના ના, મને કંઈ ના થાય. શું નામ છે સાહેબ તમારું?
પંકજ પટેલ,
પંકજભાઈ, કઈ સ્કૂલમાંથી આવો છો?
કપરૂ,
કપરુપુર. કયો તાલુકો લાગે?
બાબર.
બાબર.